આજે છોટાઉદેપુરમાં આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ મોટું નિવેદન આપી દીધું છે. તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી ગમે તેટલા દબાણ તેમના પર કરી લે પણ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેક જોડાવાના નથી. તેમણે કહ્યું કે તેમને જેલ જવાનો વારો આવ્યો છતાંય તેઓએ આમ આદમી પાર્ટીનો સાથ સહકાર રાખ્યો અને તેઓ હંમેશા રહેવાના છે, જેના જ કારણે રાજકારણ ગરમાયું છે. તેમણે આજે છોટાઉદેપુરમાં જે સભા સંબોધી તેમાં મોટી સંખ્યામાં બીટીપી અને કોંગ્રેસના કાર્યકરો પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા. શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava આ દિવસોમાં આદિવાસી બેલ્ટને મજબૂત કરવા માટે તેઓ એડીચોટીનો જોર લગાવી રહ્યા છે. આગામી દિવસોમાં વડાપ્રધાન narendra modi પણ dediyapada ખાતે ધારાસભ્ય chaitar vasavaના ગઢમાં આવવાના છે, ત્યારે તેના કારણે રાજકારણ ગરમાયું છે. પરંતુ ધારાસભ્ય chaitar vasava narmada સિવાય છોટાઉદેપુર, દાહોદ સહિતના જે જિલ્લાઓ છે ત્યાં આમ આદમી પાર્ટીનો વ્યાપ વધારવાના પ્રયાસો કરી રહ્યા છે. આજે છોટાઉદેપુર જિલ્લામાં ચૈતર વસાવાની જનસભા હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોનો માનવ મહેરામણ આ જનસભામાં ઉમટી પડ્યું હતું. તે દરમિયાન આજે પત્રકારો સાથે વાતચીત કરતા ધારાસભ્ય ચૈતર વસાવાએ મોટો ઘટસ્ફોટ કર્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગમે તેટલો દબાણો તેમના પર કરવામાં આવે પરંતુ તેઓ ક્યારેક ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી. તેમણે પ્રહાર કરતા કહ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી ગૃહમંત્રી હર્ષ સંઘવીની સરકારે તેમણે જેલમાં નાખ્યા છતાં તેઓ જેલથી ડરતા નથી. ભાજપનો ટાર્ગેટ છે કે chaitar vasava 15 નવેમ્બર ભાજપમાં જોડવામાં આવે, પરંતુ તેમનું આ ષડયંત્ર ક્યારેક કામયાબ નહીં થાય તે પ્રકારની વાત આજે ચૈતર વસાવાએ જાહેર મંચ પરથી કરી દેતા રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. એટલું જ નહીં, ધારાસભ્ય ચૈતર વસાવાએ બીટીપી અને કોંગ્રેસના કાર્યકરોને પણ મોટી સંખ્યામાં જોડ્યા છે. તેમણે સાંસદ મનસુખ વસાવા પર પ્રહાર કરતા કહ્યું કે સાંસદના ગામનો વિકાસ નથી થઈ શકતો, રોડ રસ્તા નથી બની શકતા, એ પાર્ટીમાં જઈને હું શું કરીશ, ત્યાં સુધીની વાત કરતા રાજકારણ ગરમાયું છે. પહેલા તો સાંભળો ધારાસભ્ય ચૈતર વસાવાને.
અમારા જિલ્લા પ્રમુખ, અહીંના આથા ડુંગરીના સરપંચ રતનસિંહભાઈ, નેવસિંહભાઈ, અમારા ભંગિયાભાઈ, તમામ સરપંચોની આગેવાનીમાં પાર્ટીના જોડા ગુજરાત જોડો અંતર્ગત કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં અમારા તમામ સરપંચો 8000થી પણ વધારે કાર્યકરો સાથે અમારી સાથે જોડાયા છે. એમાં રતનસિંહભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી 5000થી પણ વધારે કાર્યકર્તા સાથે જોડાયેલા છે. અમારે ભંગિયાભાઈ રાઠવા છે, બીટીપીમાંથી 2000થી પણ વધારે કાર્યકર્તાઓ સાથે જોડાયા છે. સાથે કોંગ્રેસના પણ કેટલાક કાર્યકર્તાઓ અમારી સાથે જોડાયા છે. ત્યારે આજે એક તરફ અમારા કાર્યક્રમો ચાલે છે અને અમારા વિસ્તારમાં બિરસા મુંડા ભગવાનની 150મી જન્મ જયંતિના ભાગરૂપે દેશના વડાપ્રધાન dediyapada માં આવી રહ્યા છે. તો તમે વિચાર કરો, 15 દિવસ પહેલા narmada જિલ્લાના કેવડિયામાં હતા, ફરી narmada જિલ્લાના dediyapada માં આવી રહ્યા છે. અને કેટલાક લોકો અમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ઘણા પ્રયત્નો કરી રહ્યા છે કે ડરાવે છે, ધમકાવે છે, જેલોના ડર બતાવે છે કે તમે 15 તારીખે વડાપ્રધાનના હસ્તે જોડાઈ જાઓ, નહીં તો આમ થશે તેમ થશે. ત્યારે આ chaitar vasava આદિવાસીનો દીકરો છે. આટલી જેલો કરીને અમને ડરાવવાના કોશિશ કર્યા આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીની સરકારે, ત્યારે પણ અમે ડર્યા નથી અને આવનારા દિવસોમાં પણ અમે નથી ડરવાના. એ લોકોનો ટાર્ગેટ છે કે chaitar vasavaને 15મી નવેમ્બરે ભાજપમાં જોડી દઈએ, ત્યારે અમે પણ બધાએ ટાર્ગેટ લીધો છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો સુધીમાં 1 લાખ ભારતીય જનતા પાર્ટીના લોકોને અમે આમ આદમી પાર્ટીમાં અમારા સમર્થનમાં જોડીશું.
ભાઈ, હાથની બદલે કર, આ પછી હલાવે છે.
આજે કવાંટ અને આથાડુંગરી ખાતે સમાંતર સભાઓ ચાલી રહી છે ભાજપ અને આમ આદમી પાર્ટીની, શું કહેશો?
અમારે આના પહેલાનો કાર્યક્રમ નસવાડી સવારનો હતો, એ ભાજપના લોકોએ ત્યાં જ કાર્યક્રમમાં ડિસ્ટર્બ કર્યા. પણ આથા ડુંગરી કાર્યક્રમમાં અમારા સરપંચશ્રીઓની આગેવાનીમાં, જિલ્લા પ્રમુખની આગેવાની હજારો લોકો અમારા સમર્થનમાં જોડાયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે હવે કોઈ મુદ્દા નથી. વિકાસ મહોત્સવ કાઢે છે, અમૃત મહોત્સવ કાઢે છે, હમણાં ગૌરવ યાત્રા કાઢી. અલાભાઈ, એ તો બધું છે જ. બાળકોને શિક્ષણ જોઈએ છે, અહીં બાળકો કુપોષણથી પીડાય છે, સિંચાઈનું પાણી જોઈએ, રોડ રસ્તા જોઈએ છે, રોજગાર જોઈએ છે, એની વાત કોઈ કરતું નથી. બસ રાષ્ટ્રભાવના, રાષ્ટ્રભાવના. અહીંયા શિક્ષણ માગીએ એટલે ભારત પાકિસ્તાન, અહીંયા રોજગાર માગીએ એટલે હિન્દુ મુસ્લિમ, અહીંયા બીજી વાત કરીએ વિકાસની એટલે કે ભાઈ રાષ્ટ્રભાવના.
હા ભાઈ, હાથની બદલે કરના ભાઈ, લઈ જાય છે વિડીયો.
એટલે આ બધી આત્મનિર્ભર બનવાની, એક પેડ માં કે નામ જેવા બોગસ યોજનાઓ લાવી લાવીને લોકોને ગેરમાર્ગે દોરે છે. પણ લોકો હવે સમજી ગયા છે, આવનારી તાલુકા જિલ્લામાં આ વિસ્તારોમાંથી ભારતીય જનતા પાર્ટીનો સુપડા સાફ થઈ જવાનો છે.
સાહેબ, ખેડૂત સહાય નથી મળી રહી હજુ, તે બાબતે શું?
હમણાં અતિવૃષ્ટિથી કમોસમી વરસાદ માવઠાથી નુકસાન થઈ છે, તો સરકારે એક અઠવાડિયા પછી વાટાઘાટો કરીને ગઈકાલે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે. હવે તમે વિચાર કરો, 33 લાખ હેક્ટરમાં નુકસાની થઈ છે અને આ લોકો એક હેક્ટરના 20 કે 22 હજાર રૂપિયા આપીશું એવી વાત મૂકી છે. 100% નુકસાન વળતર મળવાનું છે. 50% નુકસાનીમાં તમને 7,000 મળશે, 8,000 મળશે. એટલે આ લોલીપોપ છે. સરકારે વીમા યોજના દાખલ ચાલુ કરવી જોઈએ. જેટલા પણ ખેડૂતોનું ધિરાણ લીધું છે એ લોન માફ કરવી જોઈએ અને દરેક ખેડૂતની નુકસાન તો થયું જ છે, એને 50-50 હજાર રૂપિયા પર હેક્ટરે પંજાબની સરકારની જેમ આપવું જોઈએ એવી અમારી માંગણી છે.
સાહેબ, તમે જે વડાપ્રધાન આવવાના છે તેમાં જોડાવાના ખરા ભાજપમાં? કે?
ઓફર કેટલા ચાલુ?
વડાપ્રધાન 150મી ભગવાન બિરસા મુંડા જયંતિની ઉજવણીના ભાગરૂપે આવવાના છે. તો અમે કહેવા માંગીએ છીએ કે ભગવાન બિરસા મુંડાનું જન્મસ્થળ ઝારખંડ રાંચીમાં છે, ત્યાં તમે દેશ લેવલનો પ્રોગ્રામ ગોઠવો. dediyapada માં માત્ર ને માત્ર ચૈતર વસાવાની વૈચારિક લડતને દબાવવા માટે અહીં આવી રહ્યા છે અને અમારા પર દબાણ છે કે એમાં જોડાઈ જાઓ. તો અમે શું કરવા જોડાઈએ? અમારા ત્યાંના સાંસદ મનસુખ વસાવા 35 વર્ષથી સાંસદ છે અને એમની સરકાર હોવા છતાં એમના ગામનો રસ્તો નથી, તો એવી પાર્ટીમાં અમે શું કામ જોડાઈએ? એટલે અમે કોઈ સરઘસના ટાઈગર બનવા નથી માંગતા. અમારા પાસે સ્વતંત્ર હવાલો છે અને અમે સ્વતંત્ર ટાઈગર, જંગલના ટાઈગર બની રહેવા માંગીએ છીએ. અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી.
બીજી વાત છે, મનસુખભાઈ કહેતા હતા કે
2024ના લોકસભામાં ભરૂચ લોકસભા મને લડાવતા હતા. એમણે કીધું બધો ખર્ચો અમારો, ભરૂચ લોકસભાનો આ મેન્ડેટ તમે લડી લો. ત્યારે પણ મેં ભાજપ સામે લડ્યો અને 5,22,000 મત મને મળ્યા. એક પણ બિયર કોટર કે એક પણ રૂપિયાની લાલચ વગર ઈમાનદારીથી લોકોએ મને 5,22,000 મત આપ્યા. થોડા મતથી એ લોકો જીતી ગયા. એ બી એમણે ચીટિંગ કર્યું હતું મતદાર યાદીઓમાં અને છેલ્લે લોકોને ગેરમાર્ગે દોરીને મનસુખભાઈ 86,000 મતથી જીત્યા. બાકી આ વખતે મનસુખભાઈનો ગરબો ઘરે જતો રહેવાનો.
સાહેબ, આ વિસ્તાર છે આદિવાસી વિસ્તાર.
આજે એસઆઈઆર આવ્યું છે, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, ખાસ સઘન મતદાર સુધારણા. એ ગરીબ લોકોને હેરાન કરવાની યોજના છે. જે પ્રકારે નોટબંધી આવી હતી એમાં ગરીબ લોકો હેરાન થયા છે, એ જ પ્રકારે એસઆઈઆર એ એક વોર્ડબંધી છે અને એમાં જે મજૂરી કરવા ગયેલા લોકો છે, બહાર વિસ્તારોમાં જે સ્થળાંતર કરેલા લોકો છે, એવા લોકોને આ એસઆઈઆરમાં ફોર્મ નહીં ભરાશે તો મતદાનનો અધિકાર છીનવાઈ જવાની ભીતિ છે. પાથા ડુંગરી સરપંચ અમારા આગેવાન રતનસિંહભાઈની આગેવાનીમાં 5,000 લોકો ભાજપ અને કોંગ્રેસમાં આમ આદમી પાર્ટી પરિવાર અને અમારા સમર્થનમાં જોડાયા છે. અમારા ભંગિયાભાઈ રાઠવા સાથે પણ કોંગ્રેસ, ભાજપ અને બીટીપીના મળીને 3,000 જેટલા કાર્યકરો આજે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે જોડાયા છે, અમને સમર્થન આપ્યું છે. આવનારા દિવસોમાં પણ મોટી સંખ્યામાં આ વિસ્તારોમાંથી સરપંચો, તાલુકા સભ્ય અને ઘણા લોકો જોડાવાના છે અને તાલુકા જિલ્લા પંચાયતોમાં અમે સ્વતંત્ર લડવાના છે અને તમામ તાલુકા પંચાયતો અને છોટાઉદેપુર જિલ્લા પંચાયતોમાં અમારા લોકો આવનારા દિવસોમાં સત્તામાં આવવાના છે.
ધારાસભ્ય chaitar vasava તેઓ કહી રહ્યા છે કે ચૈતર વસાવાને દબાવવા માટે PM Modi dediyapada આવી રહ્યા છે, જેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. જે રીતે હવે આ દિવસોમાં તેમણે કહ્યું છે કે આગામી દિવસોમાં મોટી સંખ્યામાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સભ્યોની સાથે સરપંચોને પણ જોડવામાં આવશે ને જે આ ગુજરાત જોડો યાત્રા આમ આદમી પાર્ટીની ચાલી રહી છે તેમાં લોકોને પાર્ટીમાં પ્રવેશ કરાવવામાં આવશે. તેના કારણે ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસના ગઢમાં પણ ગાબડું પડતું હોય તેવું દેખાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.